આ તો વીરવલ્લભ વીરમો અને શીર નમો સરદાર, આઝાદી આપતો ગયો કણબી તણો રે. એટલા માટે તમને કહું છું, ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો. આ બારો એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો.
એ મન વાલા વાલા લાગો તમે, પ્યારા પ્યારા લાગો તમે, બ્યુટીફુલ લવલી લવલી સ્વીટ સ્વીટ લાગો, પટેલ વટ છે તમારો.
એ એ ગરવી રે ગુજરાતમાં બારોટ વટ છે તમારો.
એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો.
ક્યાં વાત?
હા પટેલ, હા.
ચાર દિશામાં દરિયો
જય સરદાર.
એ ગામડે ને શહેરમાં વટવાળી વાત છે. હે મારા સુરત શહેરની વટવાળી વાત છે. હે ખોડિયાર માતનો જબરો સાથ છે. હે કાગવડવાળી માનો જબરો સાથ છે. મનવાલા વાલા લાગો પટેલ પ્યારા પ્યારા લાગો, મનવાલા વાલા લાગો તમે પ્યારા પ્યારા લાગો, પટેલ વટ છે તમારો. ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો.
એ કાચી કેરીને અંગુર કાલા, એ કાચી કેરીને અંગુર કાલા, કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા. પાટીદાર ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, આજ ગુજરાતની બોલબાલા. એ અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા.
હરિઓમ. જય સરદાર, જય સરદાર, જય સરદાર. અવકાશની પહેલી યાત્રા કરનારી મારા મલકની મારી ગુજરાતી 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 ગુજરાતી. એ અખંડ ભારતના ઘડવૈયા એવા આજ સરદાર પટેલ પણ મારા ગુજરાતી વાલા. અંબાણી ગુજરાતી, અદાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી, અદાણી ગુજરાતી, આજ ગુજરાતની બોલબાલા. અમે LERI LALA, અમે LERI LALA, અમે LERI LALA, અમે ગુજરાતી લાલા લાલા.
અમે LERI LALA, અમે LERI LALA, અમે LERI LALA, અમે LERI લાલા. વારી જાવું રે, બલહારી જાવું રે, વારી જાવું રે, બલહારી જાવું રે. મારા સદગુરુ હે મારા હરિગુરુ, મારા સદગુરુ આંગણ આયા મેં વારી જાવું રે. મારા હરિગુરુ આંગણ આયા મેં વારી જાવું રે. સદગુરુ આંગણ આયા મેં ગંગા ગોમતી નાયા હો. સદગુરુ આંગણ આયા મેં ગંગા ગોમતી નાયા, મેરી નિર્મલ હો ગઈ કાયા મેં વારી જાઉં રે. મેરી નિર્મલ હો ગઈ કાયા મેં વારી જાઉં રે.
એ માડી આકાશ પાતાળ તું ધર અંબર, ધર અંબર, માડી આકાશ પાતાળ તું ધર અંબર, નાગ સુર નર પાયન મે. દિગપાલ દિગંબર આટહિ ડુંગર સાત હિ સાયર દણ રમે. નવનાથ બને નર ચોસઠ નારી હાથ પસારી તે મારી. રવરાય રમસીએ જગ પ્રવચીએ બકડ વેશીએ વિશ્વરી રે માડી બકડ વેશીએ, વિશ્વરી રે માડી બકડ વેશીએ વિશ્વરી.
હે તું હાલ ને જટ હોય ત્યાંથી,
જય ખોડિયાર.
તું હાલ ને જટ હોય ત્યાંથી, કોઈ હેતુ નવ કને.
વાટુ એ હોરે વાવડે માં તલખતા છોરું તને ઊભી ન રેજે, એક ઘડી જે ધાબળી લઈ ધોડજે.
હા બેન, હા.
ખોડિયાર લાજુ રાખવા અણ વખત વેલી આવજે, અણ વખત વેલી આવજે, અણ વખત વેલી આવજે, અણ વખત વેલી આવજે, અણ વખત વેલી આવજે. બોલી ખોડિયાર માત કી. આપણી વચ્ચે ભાઈ અલ્પેશભાઈ કથિરિયા અને પંકજભાઈ સિદ્ધપરા અને અન્ય મહેમાનો આવ્યા છે. જોરદાર તાળી વધાવો. ક્યાં બાત.
છેલ્લે બે એક લીટીમાં કેવી ભગવતીમાં મોગલ નવે લાખ માતાજી કેવી છે, કવિશ્રી રાજભા ગઢવીની કલમે લખાયેલી સુંદર મજાની રચના બે એક લીટીમાં લઈ પછી વાણીની વિરામ આવી ત્યારે. એ હાજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે, અનડગો ડાગ આઈ આગે માં, આજ ડગો ડાગ આઈ આગે માં, તારી કૃપાથી અમે પંથડા કાંઈ પારે માં, માએ કંઈક પર ચાય પા, માએ કંઈક પર ચાય પા. કવિ શું કહે છે આગળ? હે હાજી એક હાકલો કરજે રે, આય ભગવતી, હજી એક હાકલો કરજે રે, અનભરો તું ઉરમાં ધરજે, અને પાછો ઇતિહાસ જો સર્જે, આજ પાછો ઇતિહાસ જો સર્જે, માનજે મોગલે આ વેણને આય પારે માં, માએ કંઈક પર જાય પા, આઈ ખોડલે કંઈક પર જાય પા.
માડી બેઠી હોય તો બોલજે, એ તારા બાળક બોલાવે બા. જગત પૂજે ને તું પરચા પૂરે, અમે તો આતર તોળા આઈ. જગત પૂજે ને તું પરચા પૂરે, અમે તો આતર તોળા આય. મેં વાત કરી એમ ઘણા કલાકારોને સાંભળવાના બાકી છે, પણ અલ્પેશભાઈની એક બે ફરમાઈશ છે. મા ભગવતી ખોડિયાર હોય તો ભલે, ઉમિયા હોય તો ભલે, માં સોનબાઈ હોય તો ભલે, માં મોગલ હોય તો ભલે, માના છોરું મને યાદ કરે, સાદ કરે ને માં આવે પણ કઈ રીતે? નવ લાખાય લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે. જય ખોડિયાર, જય ખોડિયાર. નવ લાખાય લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે. ઓડી કાળી કાંબડિયું લાલ ધાબડિયું ભૂલ છાબડિયું શિર પરે. ઓડી કાળી કાંબડિયું લાલ ધાબડિયું ભૂલ છાબડિયું શિર પરે. હયે હેમ હાસડિયું માણેક મઢિયું મોતી જડિયું તેજ જરે. પગનું પુર કંડલા કાંબિયું શોભિયું, પગનું પુર કંડલા કાંબિયું શોભિયું, હેમની પોચિયું હાથ પરે. નવ લાખાય લોબડિયાળિયું નવ લાખાય લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે. નવ નવ લાખાય લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે. જય ખોડિયાર.
ભગવતીમાં ખોડિયારને યાદ કરતા દેવાદિદેવ દેવોનો દેવ મહાદેવ, સુંદર મજાના ગીતનો દોર ચાલી રહ્યો છે અને મને દેવાદિદેવ મહાદેવનો શિવ તાંડવ યાદ આવે, પણ કેવી રીતે કવિ શું વર્ણન કરે છે? એ એ શૈલ શૃંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્રભા, એ શૈલ શૃંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ બાલ વિમલ નીર ગાજે. એ લોચન ત્રય લાલ લાલ ચંદન કી ગોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રમટી.
વર્ષાજે મહાદેવ મહાદેવ. એ મુંડન કી કંઠી માલ વિહસત હૃદય ખુશાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે રાજે. એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ બમ બમ. અમારા ઉસ્તાદને કહીએ કે મહાદેવનું ડમરું તમને સંભળાવે.
મહાદેવ મહાદેવ મહાદેવ.
ખમા બાપ ખમા.
ક્યા બાત, ક્યા બાત.
એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 બમ. એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ બમ. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્પર્શ સાજ શંકર ભગવાન યાદ તાંડવ નાચે રે મારો ભોળો ભગવાન યાદ તાંડવ નાચે.
અને આવતીકાલે એટલે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ખોડલધામ સમિતિ સુરત દ્વારા એક ભવ્યાતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન છે. એડ્રેસ નોંધી લેશું, કારણ કે કાલે બધાને આવવાનું છે. ક્રિસ્ટલ પાર્ટી પ્લોટ, એસબીએલ ફાર્મની સામે, Anthem Circle, Canal Road, outer ring road, Kosmala, Surat. આવતીકાલે સાંજે નવ વાગ્યે બધાને અચૂકથી પધારવાનું છે, કારણ કે ખોડલધામ સમિતિ આવો સુંદર મજાનો ડાયરો કરી રહી છે. ત્યારે એકવાર ખોડલધામ સમિતિને જોરદાર તાળીથી વધાવો અને જરૂરથી પધારજો બધા. હે જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જોગંધર, જળ વરસાવો હે જલાધારી જટાળા જોગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જોગંધર. ઓમ નમઃ શિવાય તમારે બધાને ગાવાનું છે. હે જળ વરસાવો હે જલાધારી જટાળા જોગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે જગત જગતના ઝેરને પીધા છે, અમૃત આવરને દીધા છે. તમે જગતના ઝેરને પીધા છે, અમૃત આવરને દીધા છે. હે આજ અમને લેજો ઉગારી જટાણા જોગંધાર, આજ અમને લેજો ઉગારી જટાણા જોગંધર. જાગો જાગો એ જાગો જાગો મારા સોમનાથ મહાદેવ, જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જોગંધર. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઓ નિર્મલ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકર રો ધરે. નિર્મલ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકર રો ધરે. ધર્મ અર્થ ને કામ મોક્ષ સહચારુ ફલ દે સામ, સદા શિવ આમ દમને ઠામ, સમર્પે સેવક દ્વારે.
બોલો
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. બોલો સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગે, પતિતને પાવન કરતી. દાતારેશ્વર દેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ખોળલે રમે ગુણનો પતિ, જાપ નિત જપે જતીને સતી, આરતી રોજ ઉતરતી.
બોલો
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા.
બોલો બોલો
સોમનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ, સોમનાથ
અને છેલ્લે
બોલી સોમનાથ મહાદેવ કી, ખોડિયાર માત કી.
એ લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ખોડલ માના રાજમાં. જાય ખોડિયાર. હજુ ઘણા બધા કલાકારો બાકી છે. આપ સૌને જે કાંઈ પણ ફરમાઈશ હશે એ બધા કલાકારો બેઠા છે, સંપૂર્ણ ફરમાઈશ પૂરી કરશે. ખાસ અમારા બેને વાત કરીએ એમ કે સૌ કલાકારો કલાકારના નાતે નહીં પણ એક મારા ભાઈ જેવા આશીષભાઈના ઘરના પ્રસંગને લઈને અમે બધા કલાકારો પધાર્યા છીએ. ત્યારે જેટલું પણ ઓડિયન્સ બેઠું છે તમામને વિનંતી છે કે તમે અહીં ઊભા થઈને જાતા નહીં. નામાંકિત કલાકારો ઘણા બધા બેઠા છે, તમે બધા એમને સાંભળજો. પ્રેમ સે બોલીએ આઈ શ્રી ખોડિયાર માત કી જય, સોમનાથ મહાદેવ કી.